હમણાં છે ને ક્યાં નાઈ કુવા નાવા થઈશ.
હમ હમ
નાવા. હમ.
હમ. ચાલો મિત્ર, જય માતાજી બધાને. ચાલો મિત્ર, જય માતાજી બધાને. આવી જાઓ લાઈવમાં ફટાફટ. ક્યાંથી જોવો છો મેસેજ કરો.
આપણા મિત્ર પેલા આવશે.
નવરા હોય તો નખ કહો, વાળ ઓછા કરે.
હવે આપણા મિત્ર પેલા આવશે હવે.
હમ.
કિશન કનૈયા.
આ નખ કહીને મિત્ર એટલે બધા કહે છે કે વાળ ઓછા કરે. મારે તો એમના વાળ છે જો.
બધા એમ કે છે કે ના ઘર એટલે ટાલ થઈ જાય,
કાંઈ ન પડે, ન કહે ન પડે કાંઈ.
વાળ ઓછા થઈ જાય.
નવરા બેઠા બેઠા કાંક તો કામ કરવું ને મિત્ર. તો ચાલો મિત્ર, જય માતાજી બધાને. આવી જાવ લાઈવમાં, મેસેજ બેસેજ કરો. ક્યાંથી જોવો છો મિત્ર, એટલે ખબર પડે અમને. નખ કેમ ઘસો છો? નખ ઘસવામાં વાળ છે ને,
એ યાદ.
વાળ હું યાદ આવે, વાળ છે ને જટનારાના જાય નહીં એમ કહે છે બધા. એમને બહુ ખબર નથી, પણ આ નખ નવરા હોય ને તે ઘસવા બેઠા બેઠા આમ,
તમારા વાળ ખેરવાય ને તો નખ ઘણવા મળો.
એટલે વાળ ખરે નહીં એમ. જો નખ ઘસો એટલે ફાયદો થાય. હવે તમારે ક્યાં વાળ છે? વનરાજ જાદવ.
એમ નહીં, કા બનાવભાઈ છે.
આ વનાભાઈ નથી?
કા સંજુ.
કા કિશનભાઈ, કા વનાભાઈ અને કા વનાભાઈ હશે જોઈએ. હવે તમારે વનાભાઈ, વનાભાઈ મેં લખ્યો હો ભાઈ.
વનરાજભાઈ જાદવ જોવે છે તો હા કયો, નકર ના કયો.
હા, લખ્યું પણ વનરાજભાઈ દાદુ. હાલો, જય માતાજી મિત્ર. નખ કેમ ઘસો છો? નખ કેમ ઘસો છો એમ લખ્યું.
નખ ગમે એટલા જ વાળ રહ્યા છે આ જો, નકર વાળ ન રે.
તમારે જો.
હા તો મિત્ર, નખ તો ઘવા પડે ને.
છે હો બાકી.
ગરમી નથી થતી? પંખો કે?
પંખો કરવો તો હે.
હા.
પાંચ રૂપિયા.
ભલે રહ્યો એટલે જેટલા માથે હોય ને એટલા માથે રહેવા દે, વધારવો નથી. પાંચ માથે જ છે.
ફડાંગો લાવી દીધી.
હજી પંખુડી નાખવાની છે, પંખુડી નાખવાની.
ફૂલે ફૂલે પંખુડી નાખી ઓસરીમાં.
હે તારે ઓસરી તારી ને રૂમ મારો.
વાહ, ઓસરી તમારે રહેવાનું હોય. કા મિત્ર?
હું તો બહાર રહું. ઓકે, જાદવભાઈ લખ્યું ઓકે.
ભાઈ કે ઓકે. વાળ વહી વયા જાય હો ના ભાઈ, નખ ઘઉં એટલે.
નો જાય વાળ, થોડા જાય.
એવું કોને કીધું? નખ ઘઉં તો વાળ આવે હે.
મેં કીધું. પેલા ડોક્ટર હતો હું.
હા, હાલો મિત્ર, સુઈ ગયા બધાય?
જાગો છો? હમ એ તો હજામે કાતર મારી હોય ને એટલે પાડ્યો હોય એમ, ખાસો નથી.
ખાસો ગૌરવ કઈ થઈ ગયો. નાનપણમાં કાંઈક વાગેલું હશે તમને તો.
મેં નાનપણમાં મારે રમવાનો વારો જ નથી આવ્યો નાનપણમાં કે નકરું કામ જ કરું છું, હજી કામ કરું છું.
રીતસરનું છે, આજ સુધી છે રીતસરનું. હે,
હવે હાથ દુખવા મળ્યો કામ કરી કરીને. મકાનનો ભાગ પડે, ભાગ જ છે અત્યારે.
પંખાનો ભાગ પાડી લ્યો. મને ઓસરીમાં કાઢે છે મનાભાઈ.
ઓલું મારું અને ઓસરી એની. ઓસરી એને દીધી તો સારું કહેવાય ને, મહેનત મેં કરી છે બધી, એણે કામ કર્યું થોડુંક થોડું.
એમ થોડું હાલતું હશે, મહેનત કરી તો બાયુનો હક હોતે લાગે.
જો
કા મિત્ર? બાયુનો હક આરવાય લાગે.
હા, હું તો જોવો તારા.
હા, હે, હા, તે હારું.
હા હા,
હાલો મિત્ર.
હાય. ચાલો મિત્ર, ગુજરાતીમાં લખજો બધા એટલે મને આવડે. ઇંગ્લિશ કાંઈ આવડતું નથી, નિશાળે કઈ ગયો નથી કોઈ દી.
હા, નિશા ગયા નથી, બકરા સાયરા છે.
નામ લખેલું, નામ લખ્યું ને એ બકરા ત્યાં સારા મેં ક્યાંય બરબારું કહી દીધું કે બકરા ત્યાં એ કેમ મારે નાના મોટી થઈ ભાઈ.
તમે મને કેતા નિશાળે અમે બકરા સારતા.
હા, મામા દેવ માં રહ્યો છું. હમ હું લખ્યું?
આજે પહેલી વાર વાત.
મામાદેવનું.
ક્યાં મામા? મામા દેવ.
જાદુભાઈ લખ્યું છે. મામાદેવનું માયલન ન્યૂ થયું હોય.
હા, નું થયું.
મનનો ટપો પડ્યો કે આજે પહેલી વાર આવ્યા હતા.
પહેલી વાર આવ્યા છે ભાઈ.
સવી.
પહેલી વાર જ આવ્યા.
પહેલી વાર જ છો ભાઈ, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો એટલે અમારે એક વધી જાય ફેમર.
બનાવવા એમ કે છે મામા દેવ માયલું ન થાય હો.
નહીં નહીં, એવું ન થાય.
શું કરો છો?
બસ ભાઈ બેઠા છે, લાઈવ છાશે, 5-10 મિનિટ લાઈવ રહેવી, વાતો કરવી ઘડીક મેસેજમાં બધા હારે. હા, હું નીકળ્યું ગુલ્ફી છે આઈસ્ક્રીમ.
તમને ગ્લાસ દીધા ઠંડા આપણને બે ને પીવા.
ઠંડા પીવા એમ ને?
હા, ઉનાળો આવી ગયો ને હવે.
હા હા હો મિત્ર, ઉનાળો આવી ગયો.
હા, હવે ઉનાળો આવી ગયો છે.
જય જય મહા
જય મહાકાળી માં.
હા વિડીયો.
વિસ્યા તાલુકાનો.
હા, કપ હાય.
વાહ, કપ આપ્યા સોનાના કપ આપ્યા. વાહ મિત્ર.
ઇંગ્લિશ તો ફાવતું નથી ભાઈ. ઓકે,
ઓકે.
વાહ મિત્ર વાહ.
તમારું કયું ગામ?
અમારું ગામ ધારી, અમરેલી જિલ્લો. જય મહાકાલી, વિછિયા તાલુકાનું હોરી.
વિસ્યા તાલુકાનું હોરી. હોરી ગામ. વાહ મનાભાઈ, એકને રે મનાભાઈ, એકને ઠંડુ પાયું એમ ને.
વાહ. હા, આજે કાલ સોડા બડા પીવી તો ના. બાપા સીતારામ, જય બાપા સીતારામ. બોલો મિત્ર બોલો.
હા, મોજ.
હા મોજ. હા ઠાકર.
મનાભાઈ આવું ન હાલે હો, તમે એને એકને જ દ્યો ઠંડુ.
મોડું થઈ ગયું છે, નકર ઠંડુ પીવા જાત ક્યાંક.
ધારી ચલાળા.
મોજ મોજ. હા,
મોજ મોજ.
એટલું બધું ઇંગ્લિશ મને ક્યાં ફાવે છે? સારું, ઇંગ્લિશમાં નામ
મનાભાઈ જો મોજે મોજ હો.
ઇંગ્લિશમાં છે તો ભાઈ નહીં આવડે મેસેજ આપણને. ગુજરાતી છે ને તો જ આવડશે હો.
હા, તમારા મિત્રનો ગુજરાતી ફાવી ગયું, ઇંગ્લિશ હોત ફાવી જાય.
મને ઇંગ્લિશ ક્યાં આવડે? ઇંગ્લિશ તને આવડે છે? હું તો ભણ્યો જ નથી એમ તો કીધું મેં બધા મિત્રને આગળ. તમારું ગામ? અમારું ગામ ધારી.
વાહ, જો હવે હવે.
હા, તમારું નામ શું છે? મારું નામ વાલજી છે, આનું નામ ગીતા છે. વાલજી મુજપરા અને વિશાલ મુજપરા, બે આઈડી છે આપણી. હા, ડિસ્કો કરે છે.
વાહ.
ચાલો હવે બહુ ગરમી પડવાની છે. ધારીમાં જય જલારામનું દુકાન છે.
ધારીમાં જય જલારામની દુકાન
સ લ કેવી સ એ જી પ લ.
સંજપાલ.
ચંજ પાલ હશે હો મિત્ર, એટલું બધું બહુ યાદ નથી, મગજમાં તો નથી. લગભગ દુકાન ગામમાં છે ધારે.
તમારું નામ શું છે? સારું. તમારું કયું ગામ?
અમારું ગામ ધારી છે. અમારું નામ વાલજી મુંજપરા છે. હા, એ દુકાન છે, વાત હાચી તમારી. જલારામ તો લગભગ હોય છે, પણ યાદ નથી. શીકેશ જિગ્નેશ શીખો.
હમ.
હા, એ દુકાન છે ગામમાં અહીંયા છે હો મિત્ર, એ દુકાન.
ગામમાં સી મને નથી ખબર હો.
મેં જોઈશ. સિગ્નેશ સિગેશ. તો તમારું કયું ગામ મિત્ર? હું કેશોદથી સૌ.
હમ
હા, કેશોદથી. બોલો મિત્ર, બોલો. હું બરોડાથી.
હમ.
હું બરોડાથી. હા, બોલો ભાઈ, બોલો.
હા, બરોડાથી છે.
બરોડાથી.
એ ભાઈ બરોડાથી છે.
બરોડા તો સિટી આવ્યું એ કે ઓલું સુરતમાં બરોડા આવ્યું એ?
હું કેશોદથી.
બરોડામાં તો સુરતમાં તમારા મિત્ર છે.
બીજું ક્યાં આવ્યું? અને બીજું ક્યાં આવ્યું?
હું બરોડાથી છું, તમારા મિત્ર છું.
તમારો મિત્ર છું.
એ કોણ?
હું બરોડાથી છું, તમારો મિત્ર છું.
બરોડાથી? સુરત ને બરોડા? વડોદરા.
વડોદરા.
હા મિત્ર, હા, વડોદરાથી. સેમરડી.
હમ, સમરડી. એ તો બનાસભાઈ છે.
વનરાજભાઈ, વાહ વનરાજભાઈ વાહ. સિટી, હા, સિટી. પાકું પાકું. આમાં તો પછી હું ભણે નહીં ને એટલે યાદ કાંઈ રહી નહીં મિત્ર. હા, જય માતાજી ભાઈ. હું કેશોદથી છું. સારું મિત્ર, તો બધા શું કરો છો? બધા મજામાં જ છો ને?
હા.
સારું, તો હવે 10 મિનિટ થઈ ગઈ છે.
સુઈ જાવી. જય માતાજી, ગુડ નાઇટ.
હવે બધા આરામ કરવી. લે હાલ તું હોઈ જા.
કા મિત્ર નો હે,
હા, તું હોઈ જા. હા.
મારે હુઈ જવાનું, ગુડ નાઇટ કહી દીધું એટલે.
હાલો ભાઈ, એને હોઈ જવાનું તો ગુડ નાઇટ કહી દીધું.
હા, તમારે બેહવાનું હો.
હું બે. ચાલો મિત્ર, એ હોઈ જાય છે.
હાલો, હું હુઈ જાઉં, તમે બેહો.
હા, હોઈ ગઈ લ્યો. તો ચાલો મિત્ર, હવે હું હોઈ જાઉં. ધારી ડેમ. હા મિત્ર, બોલો બોલો. ધારી ડેમ. ધારી ડેમ તો ખાલી કરે છે અત્યારે. બાવણા
કાઢી નહીં ખાસ.
કાઢી નાખ્યા છે. એ હોઈ નથી ગયા, બેઠી છો.
મને ક્યાં વાંચતા આવડે? એનું વાંચવાય રાખવું પડે ને પાસે, નકર તમને વાંચી કોણ દે?
મિત્ર મને એમ કે હુઈ જા, એટલે હું હુઈ ગઈ હવે.
ધારી ડેમના બાવણા બદલાવાના છે.
બધાય બાવણા કાઢી નાખ્યા.
હા, ઓકે. આવો તમે ધારી રાવી ગળધરા ફરવા કે આયા જ છો?
કેમ કેમ કાઢ નાખ્યા?
કેમ?
હા.
નવા નાખે છે બાવણા. હવે બીજા બદલાવશે ને બાવણા, એટલે અમુકને રિપેરિંગ કોઈ હોય એ કરશે, નકર નવા નાખશે. ડેમ ખાલી કરી નાખ્યો છે. ધારીના ડેમના બાવણા, ધારીનો ડેમને બધું બતાવ્યું હતું ગુરુવારે, જોયું હતું મિત્ર? ચાલો તો હવે જય માતાજી મિત્ર બધાને. હવે હોઈ જાવી.